એ વિઠ્ઠલભાઈનો જીવ હતો અને આ પ્રવૃત્તિથી જો અલગ થાય તો વિઠ્ઠલભાઈને સોરવતું નહોતું અને એટલા માટે આ બધી પ્રવૃત્તિઓથી વિઠ્ઠલભાઈ અને એના આત્માને ચોક્કસ શાંતિ મળી હશે. ત્યારે આજના સમયમાં દાતાઓએ પણ પોતે ઉદાર હાથે જે ફાળો આપ્યો છે અને એને કારણે આજે આટલી બધી દીકરીઓ આજે અહીંથી સાસરીએ જવાની છે. સ્વાભાવિક છે કે સમૂહ લગ્નમાં આટલા બધા લોકો આવે છે. જો એકલા લગ્ન કર્યા હોત તો બસો અઢીસો માણસ હોત, આટલા બધા આગેવાન પણ ના આવ્યા હોત. સમૂહ લગ્ન છે એટલા માટે આટલી મોટી સંખ્યામાં બધા લોકો ઉપસ્થિત રહીને આશીર્વાદ આપવા આવ્યા છે, એ પણ એમના માટે સૌભાગ્યની વાત બનશે. ત્યારે ફરી વખત આપણા બધા વતી હું જયેશભાઈને અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. ખૂબ સુંદર વ્યવસ્થિત આવડું ભવ્ય આયોજન કરવા બદલ જયેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અને આ જ દેખાડે છે કે જયેશભાઈની લોકચાહના આજે વિઠ્ઠલભાઈની જેમ આજે અકબંધ છે અને એ લોકચાહનાને કારણે આજે આ સમાજને આટલા મોટા ફાયદા થઈ રહ્યા છે. ફરી વખત જયેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને નવ દંપતીઓને આપણા બધા વતી આશીર્વાદ અને શુભેચ્છા આપું છું. અમને પણ, અમે બધા ઘણા કાર્યક્રમમાં જતા હોય છીએ, પણ આવા કાર્યક્રમ એકલ દોકલ જ જોવા મળે છે. એટલે આજના આ કાર્યક્રમમાં અમને પણ ખૂબ આનંદ થયો છે અને અમને સહભાગી કરવા બદલ જયેશભાઈને એમની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
આભાર વિજયભાઈ રૂપાણી સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકાર. આપ સૌને એક સંદેશો આપવો છે ફેસબુક.
માતા કી, ખોડિયાર માત કી. અવાજ ધીમો લાગે છે. આજના સમૂહ લગ્ન પ્રસંગે આપણે વચ્ચે ઉપસ્થિત કેન્દ્ર સરકારના આદરણીય કેબિનેટ મંત્રી શ્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી, જેમણે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે અને આ નવમો સમૂહ લગ્નનું આયોજન જેમણે સફળતાપૂર્વક કર્યું છે એવા ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જયેશભાઈ રાદડિયાજી, અહીં ઉપસ્થિત સૌ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સૌ અલગ અલગ ક્ષેત્રમાં આગેવાની કરતા સૌ આગેવાનો, સમાજના અગ્રણીશ્રીઓ અને જયેશભાઈના આમંત્રણને માન આપીને પાંચસો દીકરા દીકરીઓના લગ્નમાં એમને આશીર્વાદ આપવા માટે પધારેલા સૌ ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું છું.
સમૂહ લગ્ન તો ઘણા જોયા, વર્ષોથી જોતા આવ્યા છે, અને કદાચ સૌથી વધુ સમૂહ લગ્ન એ સૌરાષ્ટ્રના પટેલ સમાજ દ્વારા કરવામાં આવ્યા છે. મને યાદ છે વર્ષો પહેલા જ્યારે સુરતની અંદર પણ સમૂહ લગ્નનું આયોજન થતું હતું અને એની અંદર પણ જે દાનનો પ્રભા પ્રવાહ સૌરાષ્ટ્રના આગેવાનો દ્વારા વહેતો હતો, જે કરિયાવર આપવામાં આવતું હતું એ પણ લાગણી સાથે, પોતાની દીકરી હોય એવી લાગણી સાથે એને લગ્નમાં મહાલવાનો, એને કરિયાવર આપવાનો એ પ્રકારની વ્યવસ્થા કરતા હતા. સમૂહ લગ્ન તો મેં ઘણા જોયા, પણ આવું સમૂહ લગ્ન તો ક્યારેય નથી જોયું. ગયા વર્ષે કે એક બે વર્ષ પહેલાં પણ હું સમૂહ લગ્નમાં અહીંયા આવ્યો હતો, પણ મને લાગે છે કે જેમ જેમ દિવસો વધતા જાય છે તેમ તેમ સંખ્યા વધતી જાય છે. આ સમૂહ લગ્નનું આયોજન, એનો વિચાર જેના મનમાં આવ્યો હોય અને જેમણે શરૂઆત કરી હોય એમને મારે આજે યાદ કરવા જોઈએ. હું જયેશભાઈને પણ એટલા માટે યાદ કરું છું કે એમના પિતા અમારા મિત્ર હતા, એ ધારાસભ્ય હતા ત્યારથી ઓગણીસો પંચાણુંથી, અને ત્યાર પછી એ સંસદમાં આવ્યા. સંસદમાં આવ્યા ત્યારે પાર્ટી ભલે અલગ હતી, પણ મિત્રતા એમની સાથે સતત રહી અને એમના ગુણ એ તમામ ગુણ જયેશભાઈમાં પણ આવ્યા. સામાજિક સેવા કરવી એ જો કોઈએ શીખવું હોય તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ તરીકે હું કહી શકું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને આગેવાનો એ સેવાકીય પ્રવૃત્તિ કેવી રીતે કરવી એના અનેક દાખલાઓ આપે છે. અને એના જ કારણે જ્યારે કોઈ પિતા પોતાની દીકરીના લગ્ન માટે ચિંતિત હોય તેવા સમયે એની જવાબદારી જ્યારે સમાજ ઉપાડે છે, જયેશભાઈ જેવા આગેવાન ઉપાડે છે, તમારા સહિતના સૌ આગેવાનો જ્યારે માં આશીર્વાદ આપવા માટે આવે છે ત્યારે આવા ભવ્ય લગ્નનું આયોજન થતું હોય છે. જેના લગ્ન માટે પૈસાની વ્યવસ્થા ન હોય ત્યારે કેટલા લોકોને બોલાવીશું એની ચિંતા હોય ત્યારે અહીં લાખો લોકો આશીર્વાદ આપવા માટે આવે. આ દીકરીઓનું સપનું અને મા બાપની ઈચ્છા એ તમારા બધાના સાથ અને સહકારથી પૂરી થાય છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ એક યોજના બનાવી હતી, સુકન્યા સમૃદ્ધિ યોજના. અને યોજનાના મૂળમાં જ્યારે એમણે સર્વે કરાવ્યો હતો ત્યારે એમના ધ્યાનમાં આવ્યું હતું કે દીકરીઓની સંખ્યા કેમ ઘટતી જાય છે. મા બાપને ચિંતા હોય કે દીકરી મોટી થાય તો લગ્નનો ખર્ચ ક્યાંથી કાઢીશું, અને એટલા માટે ગર્ભ પરીક્ષણ કરાવે. દીકરી હોય તો એને જન્મ થતો અટકાવે, એના કારણે દીકરીઓની સંખ્યા ઘટતી જાય. એના કારણે આજે જે સુરક્ષિત સમાજ છે એના બદલે અસુરક્ષિત સમાજની રચના થઈ જાય. આજે જ્યારે બહેનો દિવસના કે રાત્રે પણ એકલા જાય છે ત્યારે એમને ડર નથી, પણ આ જ રીતે જો દીકરીઓની સંખ્યા ઘટતી જાય તો એના કારણે આ બહેનોએ પોતાની સલામતી માટે દિવસના પણ પોતાના ઘરમાં અંદરથી તાળું મારીને બેસવું પડે એવી અસુરક્ષિત સમાજની રચના થઈ જાય. આ ન થાય એટલા માટે એમણે યોજના બનાવી. આ યોજના દ્વારા અઢીસો, પાંચસો, હજાર, બે હજાર, દોઢ લાખ રૂપિયા સુધી ટુકડે ટુકડે પણ જો કોઈ મા બાપ પોતાના દીકરી માટે બચત કરે તો એને સાડા આઠ ટકાના ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે એને પૈસા મળે. એક હજાર રૂપિયા દર વર્ષે ચૌદ વર્ષ સુધી બચાવે, એના દીકરીના લગ્ન વખતે લગભગ એને પાસઠ હજાર રૂપિયા મળે. બે હજાર બચાવે તો એક લાખ ત્રીસ હજાર મળે. ત્રણ હજાર બચાવે તો બે લાખની ઉપર મળે. આ યોજના એ દીકરીઓના લગ્ન માટેની ચિંતા મા બાપની દૂર થાય અને દીકરીઓને જન્મ થવા દે. જે અસમતોલ સમાજ થતો હોય એને સમતોલ કરવા માટેના વિચાર સાથે આ યોજના બની અને એની જ જવાબદારી રૂપે જેમ સરકાર બધું કરે એવું આપણે ના ઈચ્છીએ, સરકાર બધું કદાચ ના કરી શકે, પણ જ્યારે સમાજ આગળ આવે છે અને સમાજ જ્યારે જવાબદારી ઉપાડે છે ત્યારે ત્યારે આ દ્રશ્ય આપણી સામે સર્જાય છે. આટલા બધા લોકો દીકરીઓને આશીર્વાદ આપવા માટે જ્યારે આવતા હોય છે ત્યારે હવે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં કોઈ મા બાપને પોતાના દીકરીના લગ્નની ચિંતા એને કરવી ના પડે. એક સમય એવો હતો કે મા બાપને ઘર વેચવું પડે, જમીન વેચવી પડે, ત્યારે દીકરીના લગ્ન કરે ત્યારે દીકરીના આંખમાં એક આંખમાં આનંદ હોય, બીજા આંખમાં અશ્રુ હોય કે મારા પિતાનું ઘર વેચાઈ ગયું, મારા પિતાનું ખેતર વેચાઈ ગયું, મારા પિતા દેવાદાર થઈ ગયા. આજે એના બંને આંખમાં ખુશી છે અને એનું કારણ જયેશભાઈ સહિત અહીં બેઠેલા આગેવાનો સહિત આપ સૌને કારણે શક્ય બન્યું છે. હું આ કાર્યક્રમમાં આવવાનો જયેશભાઈનો ખૂબ આગ્રહ હતો. અમે મનસુખભાઈ સાથે પ્લાનિંગ કર્યું કે છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ ધ્વજવંદનનો પતે એટલે સીધા એરપોર્ટ જઈએ. અમે જેમ તેમ કહીને અમદાવાદ પહોંચ્યા કટોકટ સ્થિતિની અંદર, અને ત્યાંથી અહીંયા પહોંચ્યા. મારે સવારે વહેલા દિલ્હીમાં પાછો કાર્યક્રમ છે એટલે મારે તરત હમણાં નીકળવું પડશે. પણ મને એમ લાગે છે કે જયેશભાઈએ ખૂબ વારંવાર મને આગ્રહ કર્યો, ત્યારે મને તે દિલ્હી આમંત્રણ આપવા આવતા હતા. મેં કહ્યું, જયેશભાઈ તમારો ફોન કાફી છે, આ તો પાંચસો દીકરીઓના લગ્ન થતો હોય એમાં કોઈને આમંત્રણ આપવા જવાની જરૂર નથી. પણ જો જયેશભાઈનો આગ્રહ નહીં થયો હોત ને તો મેં આ તમારા બધાના દર્શન કરવાનો લાવો ગુમાવ્યો હોત. અને એના માટે હું જયેશભાઈનો પણ આભાર માનું છું. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર સાથે મારી વાતને વિરામ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી.
માનનીય સી આર પાટીલ.
યોજાયેલા ભવ્ય અને અભૂતપૂર્વ કહી શકાય એવા સમૂહ લગ્ન સમારંભમાં પ્રણેતા ભાઈ શ્રી જયેશભાઈ રાદડિયા અને એના સાથી મિત્રો, અહીં આપણી વચ્ચે ઉપસ્થિત રહેલા આપણા સમાજનું ઘરેણું કહી શકાય એવા આગેવાન અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયાજી, ઉપસ્થિત રહેલા સૌ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સમાજના અગ્રણી ઉદ્યોગપતિશ્રીઓ, સમાજના આગેવાનશ્રીઓ, અહીં આ સમૂહ લગ્નમાં પાંચસો અગિયાર જેટલા નવયુગલો જે ભાગ લઈ રહ્યા છે એના સર્વે પરિવારજનો, ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો અને યુવાન મિત્રો, આજે જેને અભૂતપૂર્વ કહી શકાય એવો આપણા સમાજમાં આ સમૂહ લગ્ન ભાઈ શ્રી જયેશભાઈ રાદડિયા અને સાથી મિત્રોએ યોજ્યો છે, એના માટે હું જયેશભાઈ અને એના તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાએ ઓગણીસો ચોરાણુંમાં શરૂ કરેલ સમાજ માટેના આ સમૂહ લગ્નની પરંપરા જયેશભાઈએ સતત ચાલુ રાખી છે. એટલું જ નહીં પણ કહેવાય છે મોરના ઈંડાને ચિતરવા ન પડે એમ વિઠ્ઠલભાઈથી પણ સવાયું આયોજન ભાઈ શ્રી જયેશભાઈ કરીને સમાજ માટે એ ખૂબ ઉત્તમ કાર્ય કર્યું છે. સમાજના ઉત્કર્ષ માટે વિઠ્ઠલભાઈ રાદડિયાએ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક વિકાસ માટે ખૂબ પ્રયત્નો કર્યા હતા, એનો હું સાક્ષી છું. જયેશભાઈ એનો વારસો જાળવી રાખ્યો છે. જયેશભાઈનું મિત્ર મંડળે પણ આ કાર્ય ઉપાડી લીધું છે અને વિઠ્ઠલભાઈની ખોટ આ સમાજને ક્યાંય પડવા દીધી નથી. આ કાર્ય સમાજ ઉપયોગી કાર્યો જયેશભાઈ અને એના મિત્રો સતત કરતા રહીએ એવી હું એની પાસેથી અપેક્ષા રાખું છું. આજના આ સમૂહ લગ્ન સમારંભમાં જે જે દાતાઓએ ઉદાર હાથે આર્થિક સહયોગ આપ્યો છે એને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મા ખોડિયારને પ્રાર્થના કરું કે હજી વધુ આ દાતાઓને સંપત્તિ આપે, જેના માધ્યમથી તેઓ સમાજની વધુ સારી સેવા કરી શકે. આ સમૂહ લગ્નમાં જે નવદંપતીઓ સ્ત્રીઓ ભાગ લઈ રહ્યા છે એઓને હું હાર્દિક શુભેચ્છાઓ આપું છું. તેમનું લગ્ન જીવન મંગલમય બને અને ભગવાન એને દીર્ઘાયુષ બનાવે, સમાજની સારી સેવા કરી શકે એના માટે ઈશ્વર એને પૂરી શક્તિ આપે એવી હું ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું. આજના આ ભવ્ય સમૂહ લગ્ન માટે ભાઈ જયેશભાઈ અને એના સાથીદારોને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. અને આજના કાર્યક્રમમાં મને હાજર રહેવાનું નિમંત્રણ મળ્યું, મારું સન્માન કર્યું, મારા હાથે દાતાઓનું સન્માન કરાવ્યું, એના માટે ભાઈ શ્રી જયેશભાઈ અને એની આખી ટીમનો હું હૃદયપૂર્વક આભારી છું. અને આપ બધાએ મને શાંતિથી સાંભળો એટલા માટે બધાયનો આભાર માની મારી વાણીને વિરામ આપું.